જય શ્રી કૃષ્ણ. ઘઉંના પૌવાનો ચેવડો તો સરસ બની ગયો. હવે આપણે બીજો ચેવડો કે જે રેગ્યુલર આપણે ચોખાના પૌવામાંથી બનાવતા હોઈએ છીએ એ બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ચેવડો બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા જાડા પૌવા કે જેને ચૂર પૌવા કહે છે એ લીધેલા છે. સાથે જ સીંગદાણા તળી નાખ્યા છે અને મસાલો તો આપણો તૈયાર જ છે. વળી આમાં ઉમેરવા માટે મેં થોડા તલ, મીઠા લીમડાના પાન અને વરિયાળી લીધેલા છે અને તળેલી દાળ, ચણાની દાળ પણ લીધેલી છે. તો હવે ગેસ પર તેલ ગરમ મૂક્યું છે અને થોડા થોડા પૌવા ઉમેરતા જઈ સતત હલાવતા રહી અને બધા જ પૌવાને આપણે તળી લેવાના છે. ગેસની ફ્લેમ બહુ વધારે રાખવાની નથી. જો બહુ જ ફાસ્ટ ગેસ પર તળીશું તો પૌવા તરત જ લાલ થઈ જશે, માટે ધીમે તાપે એને તળી લેવાના છે. અને બધું જ તેલ નિતારી અને એક મોટા બાઉલમાં કાઢી લઈએ. તો આ રીતે આ પૌવાનો ચેવડો ઘરે બનાવવાથી ઓછા તેલવાળો અને જે તેલ વાપરીએ એ પણ શુદ્ધ સિંગ તેલ હોય છે, તો ગમે એટલો ચેવડો ઘરના બાળકો, વડીલો ખાય તો નુકસાન થતું નથી. તો આ રીતે તમે આ ચેવડો ઘરે એક વખત બનાવવાનો જરૂરથી પ્રયત્ન કરજો. રાજકોટનો જે પ્રખ્યાત ચેવડો બને છે એવો જ ટેસ્ટ આ ચેવડાનો લાગશે. તો આ રીતે થોડા થોડા કરી અને પૌવા તળી લઈએ. અને આ ચેવડામાં એવું કરવાનું છે કે અડધા પૌવા તળાઈ જાય એટલે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ મસાલો થોડો થોડો એની ઉપર ઉમેરી દેવાનો છે અને થોડું હલાવી અને ફરી બાકી રહેલા પૌવાને આપણે તળીએ. તો આ રીતે મસાલો ઉમેરી અને થોડું હલાવી દઈએ. આ રીતે કરવાથી મસાલા ઉપર પણ થોડું ગરમ તેલ ઉમેરાશે એટલે મસાલાની સુગંધ એકદમ ઉભરીને આવશે અને સેમ જે રાજકોટનો પ્રખ્યાત ચેવડો મળે છે એવો જ ચેવડો ઘરે બનશે. તો આ રીતે મેં પૌવા બધા લગભગ તળી લીધેલા છે. થોડા બાકી રહેલા પૌવા પણ હું ઉપરથી તળી અને ઉમેરી દઉં છું. જુઓ, આ રીતે બધા જ પૌવા તળાઈ ગયા અને હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને સાથે જ ગરમ તેલમાં જે મીઠો લીમડો રાખ્યો છે એને પણ તળી લઉં છું. અને આ સાથે જ જો આમાં કાજુ કિશમિશ પણ તળીને ઉમેરવા હોય તો ઉમેરી શકાય, પણ મારા ઘરમાં બધાને એ ટેસ્ટ પસંદ નથી આવતો એટલે મેં નથી ઉમેર્યા. કાજુ, કિશમિશ, કોપરાની સૂકા કોપરાની સ્લાઇઝ આ બધું જ તળીને ઉમેરી શકાય, પણ હું અહીં ફક્ત તલ, વરિયાળી અને મીઠા લીમડાનો જ ઉપયોગ કરી રહી છું.
અને હવે આપણો જે મસાલો છે, મેજિક મસાલો, એને ઉમેરી દઈએ એટલે આપણો ચેવડો તૈયાર. જો બધો જ મસાલો ઉમેરતા જઈ અને ફરી હલાવી લઈશું એકવાર. તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો. હવે હું તળેલા સીંગદાણા અને તળેલી જે ચણાની દાળ છે એને પણ આ ચેવડામાં ઉમેરી દઉં છું અને પછી બધું જ સરસ રીતે હલાવી લઉં છું. તેલ ગરમ છે તો પહેલાં એને સાઈડમાં મૂકી દઉં, ક્યાંક દાજી જવાય. અને હવે બધું બરાબર મિક્સ કરી દઈએ. એક ઝારો લેવાનો અને એક ચમચી લઈ અને હળવે હાથે બધો જ ચેવડો ઉપર નીચે કરી અને મસાલો મિક્સ કરી દઈએ. જો થોડું વધારે હલાવવામાં આવશે તો પૌવા ભાંગી જશે એટલે ભૂકો થઈ જશે, તો થોડું ધ્યાન રાખી અને પૌવામાં મસાલો મિક્સ કરવાનો. બાકી રહેલો બે ચમચી જેટલો મસાલો પણ હું ઉમેરી રહી છું. અને આ ચેવડો પંદર દિવસ સુધી ઘરે આપણે એરટાઈટ કન્ટેનરમાં રાખી દઈએ તો બગડતો નથી અને બહારગામ જવું હોય તો પણ આ ચેવડો આપણે વ્યવસ્થિત બેગમાં પેક કરી અને લઈ જઈ શકીએ છીએ. જુઓ, આ રીતે બધું જ ઉપર નીચે કરી અને હળવા હાથે હલાવી અને મસાલો ચેવડામાં બરાબર મિક્સ કરી દીધો છે. અને હવે થોડી વાર એને ઠંડો થવા દઈએ અને પછી એરટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનું છે. તો આપણા બંને ચેવડા તૈયાર થઈ ગયા છે. દિવાળીની તૈયારીઓ કમ્પ્લીટ. હવે ચેવડો ઠરી ગયો છે લગભગ વીસ પચીસ મિનિટ પછી, તો હું તમને નજીકથી એને બતાવું અને આ રીતે આપણે એને સર્વ કરી દઈએ. જુઓ, છે ને મસાલેદાર સ્વાદિષ્ટ ચેવડો તૈયાર. તો એકવાર જરૂરથી ઘરે બનાવજો રાજકોટનો પ્રખ્યાત ચેવડો. અને આ બીજા દિવસે તમે એનો લુક જુઓ, દેખાય છે ને બજાર જેવો જ. સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.